મૈયાએ વિચાર્યું, મારા લાલાને હવે ઘરની બહાર નહીં કાઢું, આ તો બધા સતાવે છે લાલાને. ત્રણ માસ વીતી ગયા. મૈયાએ વિચાર્યું કે ત્રણ મહિનામાં કોઈ ઉપદ્રવ થયો નથી, કોઈ ઘટના થઈ નથી, લાલાના દર્શન કોઈને કરાવ્યા નથી અને મારી સખીઓને એવું મળી નથી. હરણી નક્ષત્ર આવી રહ્યું છે, એ પવિત્ર દિવસે મારા લાલાના હું બધાને દર્શન કરાવીશ અને મારી સખીઓને પણ મળીશ. આ બધાય બધાને મળી તો બધાને એટલો આનંદ થયો. ગોપીઓ સજી ધજીને આવી, ગોવાળિયાઓ મોંઘા વસ્ત્ર પહેરી, થાળમાં રમકડા, જાત જાતની મીઠાઈ, વસ્ત્ર લઈને લાલાને ઉપહાર દઈને આવ્યા. પ્રભુના દર્શન કરી બધા આનંદિત થયા. રમકડાથી પ્રભુ રમવા લાગ્યા. રમતા રમતા થાક્યા. મૈયાને એવું લાગ્યું કે લાલાને ઊંઘ આવી રહી છે અને મારે તો મારી સખીઓને મળવું છે. આંગણામાં એક શકટ, એક બળદગાડું બાંધ્યું હતું. એ બળદગાડામાં દૂધ, દહીં, ગોરસના માટલા હતા અને મૈયાએ એ બળદગાડા નીચે ઘોડીઓ બાંધીને લાલાને એમાં સુવડાવ્યો, પોઢાડ્યો અને સખીઓ સાથે વાતે વળગી. આ બળદગાડું એ શું છે? બળદગાડું એ સંસારનું પ્રતીક છે. બળદગાડાના બે પૈડા સંસારનું વહન કરનારા પતિ અને પત્ની, અને એ ગાડામાં દૂધ, દહીં, ગોરસના માટલા એટલે સંસારના વિષય રસો રાખ્યા છે. સંસારના વિષય રસ ઉપર અને ભગવાન નીચે, એ ભગવાનને ક્યારે ન ગમે. જ્યારે જ્યારે પ્રભુને ગૌણ બનાવીને સંસારને પ્રધાનતા આપીએ ત્યારે સંસારનું ગાડું ઠાકોરજી તોડી નાખે. પ્રભુને ના ગમ્યું, સેજ ચરણ અડાડ્યો અને બળદગાડું ચોર ચોર થઈ ગયું. શ્રી મહાપ્રભુજી સુબોધિનીજીમાં આજ્ઞા કરે, વિષયાશક્તિ રૂપ ગ્રહરૂપ ચરણ ઉક્ષેપણેન નાશ. આ રીતે ઠાકોરજી વ્રજવાસીઓની વિષયાશક્તિ દૂર કરી છે.